મોહનથાળની ચોક્યું છે, સો ચોકી પડી નાની.
સો ચોકી ભરેલી છે.
હા, મોહનથાળની.
હેલો, જય માતાજી મિત્રો, ખુશાલી સફળ લક્ષ્મણ તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આપણે છીએ Limbdi વિશ્વની પૂજ્ય શ્રી મોરારી બાપુની જે કથા ચાલી રહી છે ત્યાં ભજન અને ભોજન બંને સાથે જ હોય છે. તો અત્યારે હું તમને બતાવવા જઈ રહ્યો છું અહીંયા ભવ્ય જે રસોઈ બની રહી છે, રસોડા વિભાગ આ સાઈડ અત્યારે તૈયાર થઈ રહ્યા છે ગરમા ગરમ ભાત, તેમજ અહીંયા જે સામેની તરફ છે શાક વિભાગ, તેમજ આ જે ડોમ છે તે કઠોળ વિભાગ છે. એની પછીની પાછળની સાઈડ છે અહીંયા જે કહેવાય ને મિષ્ટાન બનાવવામાં આવેલી છે, રોટલી વિભાગ, એમ અલગ અલગ વિભાગ જે સ્ટેપ બાય સ્ટેપ પાડવામાં આવેલા છે તે હું તમને વિડીયો દ્વારા શેર કરવાનો છું. ચેનલમાં ન હો તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઇક કર્યા વગર તો જતાની કમેન્ટમાં જય શ્રી રામ લખવાનું ભૂલશો નહીં. અહીંયા મોટા મોટા બે મશીન છે જે રોટલી બનાવવા માટેના લોટ બાંધી રહ્યા છે, તેનું કામકાજ કરીએ. એક આ મશીન છે અને અત્યારે અહીંયા લોટ બાંધી જ રહ્યા છે મશીનમાં. રસોડામાં આપણે શરૂઆત કરીએ તો અહીંયા સૌ પ્રથમ તમે જોઈ રહ્યા છો ઘણા બધા એવા લાઇનમાં જે તાવા મેકવામાં આવેલા છે, એટલે કે તાવા ઉપર રોટલી બનાવીને કઈ રીતના પ્રોસેસિંગ થાય છે તે હું તમને બતાવું. જો ભાઈ, આ રીતના શું કહેવાય ગળિયા બાંધાવે છે, ત્યાંથી વણવાની કામ છે, પછી આગળ રોટલી ચડા ચડી રહી છે, પછી ઘી લગાડે છે. રોટલી બનીને કમ્પ્લીટ થઈ જાય પછી આ રીતના ટોપમાં ગોઠવવામાં આવે છે. જો કઈ રીતના ઢગલા ઢગલા કરી દીધા છે રોટલીને, એવા એક ટોપ નહીં, એવા લાઇનમાં ટોપ મેકવામાં આવેલા છે. અત્યારે હું તમને બતાવવા જઈ રહ્યો છું જ્યાં મીઠાઈ બનાવવા માટે જે તાવાનો કે અથવા તો ટોપનો જે ઉપયોગ કરવામાં આવે છે, આ મોટા ટોપમાં મીઠાઈ બની રહી છે અલગ અલગ. અત્યારે તો તેનું કામકાજ આજે આ પટ્ટા ઉપર કરવામાં આવે છે. અને અહીંયા ગરમા ગરમ ચા બની રહી છે. તો દાદા ચાખે છે. અરે વાહ, કાંઈ ઘટે નહીં દાદા, ઊંચું કરો ને. અરે વાહ, અહીંયા ગરમા ગરમ જે લાઈવ બુંદી બની રહી છે તેની માટે જે આ મશીન બનાવવામાં આવે છે, આ મશીનમાંથી જે લોટને પ્રસાર કરીને આ રીતના મારા ખ્યાલથી ક્રશ કરવામાં આવતો હોય છે. ત્યાર પછી અહીંયા ગરમા ગરમ બુંદી બની રહી છે ને તે જોઈએ. અહીંયા જો રાની તેલના ડબ્બા લાઈનમાં ગોઠવવામાં આવે છે. ત્યાર પછી એમાં જે ગરમ મસાલાનો ઉપયોગ કરવામાં આવે તેનો અહીંયા સરસ મજાનું જે આખું કાઉન્ટર બનાવવામાં આવેલું છે. તો ગરમા ગરમ બુંદી બની રહી.
સોરી, ગુંદી જેવી જ અહીંયા મમરી બની રહી છે. નાસ્તા માટે મારા ખ્યાલથી બની રહી છે કે દેવા માટે સેવ મમરી.
મિત્રો, તમે જોવો તો મમરી, તીખી મમરી બનાવવા માટે માથે મરચાનો છટાવ કરે છે એ લોકો. થઈ ગઈ તીખી મસ્ત.
અહીંયા લાઈનમાં તમે જે મશીન જોઈ રહ્યા છો ને તે સ્ટ્રીમ ઢોકળા બનાવવા માટે અથવા ખમણ બનાવવા માટે ત્યાં આ મશીન ઉપયોગમાં આવે છે. કેટલા લાઈનમાં જે લાડ બધા છે ને જે આ મશીન છે ને નીચે પેડા એ ગાંઠિયા અથવા તો ફાફડી બનાવવા માટેના કામ આવે છે. હવે હું તમને એક એવી વસ્તુ તરફ લઈ રહ્યો છું જ્યાં મીઠાઈનો પૂરેપૂરો સ્ટોક કરવામાં આવેલો છે. ટ્રેક્ટરની દસક જેટલી લારીઓમાં અહીંયા જે ગુંદી, ગાંઠિયા તેમજ અહીંયા ઘણી બધી વસ્તુઓ જે મીઠાઈની રાખવામાં આવી છે તે હું તમને વિડીયો દ્વારા બતાવવા જઈ રહ્યો છું. આ જે છે તીખા ગાંઠિયા છે, ત્રણ ચાર લારીઓ તીખા ગાંઠિયાની છે, ત્રણ ચાર લારીઓ જે ગુંદીની ને એની છે. ત્યાર પછી આપણે આગળ જઈએ તો અહીંયા મારી પાછળ જે આ આ કાળા ટપ ઢાંકેલા જોઈ રહ્યા છો ને એ જ મારા ખ્યાલથી ગાંઠિયાના હશે.
હા, ગાંઠિયા.
મોહનથાળ અંદર હે,
અને અહીંયા
મોહનથાળ અંદર મુકાય.
હા,
એ આજે આજે મોહનથાળ પર ગાંઠિયા દેના કાંઈ બપોરે.
મોહનથાળ અંદર છે એમ બપોરે આજે મોહનથાળ ગાંઠિયા.
હા,
અને અંદાજિત કેટલા લોકોનો સ્ટોક કરેલો છે મીઠાઈ માટે?
એ હા એમ માનો ને પચાસ લાખ માણસનું ખરું.
લાખમણાનો.
હા,
અને અંદાજિત આ કેટલી દસ લારીઓ છે?
કેટલી?
હા,
આ તો બહાર તો ભરેલી છે, તમે દેખતા નથી, આ બહાર છે.
બાર લારીઓ તો ભણેલી છે.
ફોર વ્હીલ, હા બે વ્હીલ નહીં, ફોર વ્હીલ છે.
હા,
જુઓ,
મોટી લારીઓ છે ટ્રેક્ટરની.
મોહનથાળ તો અંદર ચોક્યું પડી છે,
મોહનથાળની ચોકી અંદર
કેટલી કેટલી ચોકી હશે અંદાજે?
ચોક્યું ભરેલી. હા, મોહનથાળની ચોક્યું છે, હો ચોકી પડી સાની.
ફોન
હો ચોકીઓ ભરેલી છે.
હા, મોહનથાળની હો ચોકી ભરેલી પડી.
મોહનથાળની હો ચોકીઓ ભરેલી છે. મેળ આવશે તો આપણે અંદર જઈને હું તમને બતાવું.
હમણાં તો આ લોક આ જો આ કોઠા રૂમ છે, આ જો હમણાં અત્યારે ચાલુ થાય ને રસોડું, જો.
તમે સામે તે જોઈ રહ્યા છો ને તે મોહનથાળની ચોકીઓનો સ્ટોક કરવામાં આવેલો છે.
આપણે ડોમની અંદર વચ્ચો વચ એક્ઝેક્ટ ઊભા છે. હું તમને બતાવી દઉં, આ વિશાળ ભવ્ય ડોમ જોઈ રહ્યા છો ને, તે સ્પેશિયલ રોટલી બનાવવા માટે, મીઠાઈ બનાવવા માટે જે ઉપયોગ કરવામાં આવે છે. અહીંયા જે એક્ઝેક્ટ લાઇનમાં જોઈએ દસથી પંદર લારીઓ તો જે મીઠાઈ બને બનીને ટોપ થઈ ગઈ છે. એની એક્ઝેક્ટ પાછળ જે છે ને એ ભવ્ય વિશાળ જે સ્ટોર રૂમ, એની માટે પણ ભવ્ય જે કહેવાય ને કે ડોમ બનાવવામાં આવેલો છે. એક એક્ઝેક્ટ એની પાછળ પણ અહીંયા ઘણા બધા જે શાક, જે રીંગણા, બટેકા અને દાળ બનાવવા માટેનો આખો એક અલગ વિભાગ છે. એમ સ્ટેપ બાય સ્ટેપ અલગ લાઇનમાં જે વિભાગ બનાવવામાં આવેલા છે. અહીંયા શરૂઆતમાં અહીંયા ઘણા બધા શાક બકાલામાં જે ટમેટા હોય, કોબી હોય, મરચાં હોય, આ કોથમરી હોય, ઘણી બધી વસ્તુ અહીંયા સ્ટોકમાં રાખવામાં આવેલી છે. ત્યાર પછી હું તમને લઈ જઈ રહ્યો છું અહીંયા શાક બની રહ્યું છે તે તરફ. અત્યારે જુઓ, હવે આપણે જોઈ રહ્યા છીએ અહીંયા ગરમા ગરમ બટેકાનું શાક જે બનીને કમ્પ્લીટ થઈ ગયું છે. તે વીસ મણનું જે શાક બનાવવામાં આવ્યું છે. કમસે કમ અંદાજિત પચીસ હજાર માણસો જે આ શાક પ્રસાદ લઈ શકશે. ત્યાર પછી અહીંયા પણ જે બે ટોપ મોટા મોટા બનાવવામાં આવેલા છે, જે આ તમે જોઈ રહ્યા કઈ રીતના જે શાક બનેલું છે. આ તમામે તમામ વસ્તુ કઈ રીતના બને છે, તો જે કહેવાય ને કે દેશી રીતના લાકડાના તાપથી જે આ સૂલમાં નાખીને બનાવવામાં આવે છે. અને અહીંયા અત્યારે આપણે આવી ગયા છીએ, અહીંયા બટેટાનું આખે આખું ટેન્કર ઉતારવામાં આવેલું છે, જેનો સ્ટોક તમે જોઈ લો. અહીંયા જો ગરમા ગરમ જે દાળ બની રહી છે. હવે આપણે આવી ગયા છીએ, ગરમા ગરમ ભાત અહીંયા બની રહ્યા છે. જુઓ તમે કઈ રીતના જે પતરા ઉપર બંને સાઈડ મોટા ઢગલા કરવામાં આવેલા છે. અહીંયા મિત્રો તમે મારી પાછળ એક્ઝેક્ટ જોઈ રહ્યા છો ને ટ્રેક્ટરની લારીઓ, જે કહેવાય ને કે શું કહેવાય ને હુપડી, હુપડીમાં જે આ માલ સામાન લઈ જવા હેરફેર કરવા માટેના જે કેટલા બધા સ્ટોક ટ્રેક્ટરના કરવામાં આવેલા છે. અહીંયા એક વસ્તુ જાણવામાં આવી છે કે અહીંયા જે ટ્રેક્ટરના ઢગલા ને ઢગલા તમે આખું શોરૂમ કહી શકાય કે અહીંયા બનાવવામાં આવેલું છે. એમાં જે એકથી દસ નંબર લગીનો જે રસોડા વિભાગ બનાવવામાં આવેલો છે, એમાં અલગ અલગ વિભાગ દ્વારા અહીંયા જે ટ્રેક્ટરના ક્રમ પણ આપવામાં આવેલા છે. અહીંયા જુઓ, પહેલો નંબર, છઠ્ઠો નંબર, ચોથો, ત્રીજો નંબર, એમ અહીંયા દસમો નંબર, એ રીતના ક્રમ બાય ક્રમ ટ્રેક્ટરના નંબર આપવામાં આવેલા છે. રસોઈ બનીને કમ્પ્લીટ થઈ જાય ત્યાર પછી એને લઈ જવામાં આવે છે અહીંયા પ્રસાદ ખંડ, તે પ્રસાદ વિતરણ કરી રહ્યા છે એ તરફ. અને અહીંયાથી તમને દેખાશે કે ઘણા લોકો સામેની તરફ પ્રસાદ પણ ગ્રહણ કરી રહ્યા છે. આખો વિભાગ જે પ્રસાદ લેવા માટેનો બનાવવામાં આવેલો છે, અલગ અલગ વિભાગમાં પાડવામાં આવે ભાઈઓ અને બહેનો માટે. અહીંયા પણ જુઓ કઈ રીતના છે, ઘણા બધા લાઈનમાં મંડપ નાખવામાં આવેલા છે. મિત્રો, મેં તમને અત્યારે રસોડા વિભાગનો વિડીયો બતાવ્યો. તમને વિડીયો કેવો લાગ્યો? ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટમાં જય શ્રી રામ લખવાનું ભૂલશો નહીં. તો ચાલો મળીએ નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય જય શ્રી રામ.
જય શ્રી રામ.